અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ મોહમ્મદી પ્રાથમિક શાળામાં સ્વાતંત્ર્ય દિવસ ઉજવાયો હતો. ધોળકાની મોહમ્મદી પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના સિનિયર શિક્ષિકા મંસૂરી હમીદાબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારે શાળાની ધોરણ બે અને ધોરણ ત્રણની નાની વિદ્યાર્થીનીઓએ દેશભક્તિ ગીતો પર નૃત્ય તથા ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો અને આઝાદીના લડવૈયાઓ વિશે વક્તવ્ય રજૂ કર્યા હતા. તો આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. ત્યારે આ સમગ્ર સંચાલન શિક્ષક મોમિન મોહમ્મદ અશરફ દ્વારા કરવામાં આવ્યું હોવાનું શાળાના આચાર્ય મુસ્તાક મંસૂરીએ જણાવ્યું હતું. ઇદ્રીસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.